ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાંથી અવારનવાર દુઃખદ ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામમાંથી ગઈકાલે આ જ પ્રકારે કમનસીબવાળી દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં એક બાળકી છે તે બકરા ચરાવવા માટે નજીકના તળાવમાં ગઈ હતી ને સાથે જ બાળકીના માતા સહિત અન્ય ચાર બાળકો પણ રવિવારનો દિવસ હોવાથી બકરા ચરાવવા માટે ગયા હતા. ત્યારે બાળકી જે તળાવ પાસે બકરા ચરી રહ્યા હતા તેમને ત્યાંથી દૂર ધકેલવા માટે ગઈ, ત્યારે અચાનક જ તેનો એકાએક પગ તળાવમાં લપસ્યો અને તે પાણીમાં ગરકાવ થઈ. તેણે બૂમાબૂમ કરતા પાસે જ બાળકીના માતા ત્યાં ઊભા હતા, તેમણે પણ પોતાની દીકરીને બચાવવા માટે તળાવમાં ઝંપલાવ્યો. બાળકીને બચાવી તેઓ ના શક્યા, પરંતુ તેઓ પણ જે તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થવા લાગ્યા અને આને જોઈને જે અન્ય બાળકો હતા તેઓ પણ પોતાની માતાને બચાવવા માટે તળાવમાં તેમણે ઝંપલાવ્યો અને આમ એકાએક જોત જોતામાં પાંચેય લોકો આ ઊંડા તળાવમાં ગરકાવ થઈ ગયા. આ ઘટનાને લઈને ત્યાં જે બૂમાબૂમનો અવાજ સાંભળતા અને જે પાણી ખૂબ હદે ઊંડા પાણીમાં આ લોકો ગરકાવ થઈ જવાના કારણે ત્યાંથી ગ્રામજનોને આ બાબતની જાણ થઈને તેમણે અન્ય લોકોને બોલાવતા તો ત્યાં મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારબાદ આ મામલે ફાયર વિભાગ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મહિલા સહિત ચારે બાળકો મળી ટોટલ પાંચ લોકોના મૃત્યુ નિપજ્યા હતા અને એક જ પરિવારના પાંચેય લોકો હોવાની વિગતો સામે આવી રહી છે. ને આજે પાટણના વડાવલી ગામમાંથી જે મૃતકો છે તેમના ઘરેથી એક સાથે પાંચ જનાજાઓ નીકળતા ગામ હિપકે ચડ્યું હતું, જેમાં હાલ મૃતકના નામ સામે આવી રહ્યા છે ફિરોઝા કાળુભાઈ મલેક, જેમની ઉંમર બત્રીસ વર્ષ છે, અબ્દુલ કાદિર કાળુભાઈ મલેક જે પુત્ર હોવાની વિગતો કહેવાય રહી છે તેમની ઉંમર દસ વર્ષ છે, માહિરા કાળુભાઈ મલેક જેમની ઉંમર આઠ વર્ષ છે જે પુત્રી છે, સોહિલ રહીમભાઈ કુરેશી જેમની ઉંમર ચૌદ વર્ષ છે, સિમરન સલીમભાઈ સિપાઈ જેમની ઉંમર બાર વર્ષ છે. આ તમામ એક જ પરિવારના હતા અને આ ઘટનાથી પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ને આ જે દુર્ઘટના સામે આવી છે તેના કારણે ગામમાં પણ અરેરાટી વ્યાપી ગઈ છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.